ગામડાની ગુલાબી ઠંડી અને લાલ શર્ટ. હું ને કાકા વહેલા ઉઠી ગયા છીએ. હવે ન્યા જઈને જોઈએ, બધાને ઉઠાડીએ કે ઉઠી ગયા છે જોઈએ. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ચાલો જઈએ ને જોઈએ.
ગામડાની એન્ટ્રી છે. ગામડામાં પછી સિટી જેવું થવા લાગ્યું છે.
દાદા જાગી ગયા છે. જય યોગેશ્વર. હા, નાઈન રેડી થઈ ગયા. યોગેશ્વર.
સારું ને?
હા, હારું હારું. ઉઠી ગયા બધા અહીંયા.
પગી ગયા હવે.
હવે આજે ઘર થઈ જાય. જય યોગેશ્વર. કેમ છે? સવારનો નાસ્તો, ચા, દૂધ, ફાફડા, ચવાણું. ચલો બેસી જાઓ. બાટલીનું દૂધ ગામડે આવીને કાકા પીવું પડે છે.
ડાઇનિંગ ટેબલ ગામડાનું.
મજા.
ગામડામાં બી ડાઇનિંગ ટેબલ છે.
સુરતમાં અમાર નથી પણ અહીંયા છે.
આમાં એમ કહે છે કે સુરત ગામડામાં છોકરી દેવી નથી.
અને
સુરત અમારે નથી ડાઇનિંગ ટેબલ, અહીંયા ડાઇનિંગ ટેબલ છે.
ગાઈઝ, અત્યારે પીપળના પાન લેવા માટે આવ્યા હતા. દાદાએ કીધું કે લાવો, તો અમે ગામમાં પીપળો ગોઈતો અને આ પાન લીધા. અમને એવું કહેવામાં આવ્યું હતું કે અણીવાળા હશે, અણીવાળા છે. તો હાલમાં અમે આવ્યા છીએ વાડીએ. આ બધી છે ને જે દેખાય એ મારે ફુવાની વાડી છે. અત્યારે ખબર નહીં અહીંયા કેમ વાવેલું નથી કાંઈ. અમે નાના હતા ત્યારથી મોટા થયા ત્યાં સુધી આ વાડી આવીએ, પણ અહીંયા કાંઈક ને કાંઈક હોય. ત્યાં વખતે પેલી વખત અમે પોપડું જોયું એટલે અમને અંદાજો આવ્યો કે કેટલી વાડી છે ફુવાની. શું છે? અરે એમાં કીડી બીડી હોય કંઈક. એ શું હોય ખબર ખાડામાં?
અરે હમણાં અંદરથી નાખશે હો, અંદરથી આવશે કાંઈક જીવડું બીવડું, ડાયરેક્ટ ડંખ મારશે.
એમ ખાડામાં અંદર શું હોય ખબર? હાફ હોય, હાફ. હાલો ભગો.
જો આ છે ને ઢોલ વધાવે છે. આમ ઢોલ વધાવવા પડે, આવું બધું આવે, ઢોલ વધાવવા પડે એમ. આ પ્રસંગમાં જેટલી સાડી પહેરાઈ છે ને એ બધી માધવ ટેક્સટાઇલની છે. તો અમારે ત્યાં વિઝિટ લેજો, નીચે નંબર છે. ગાઈઝ, અત્યારે મામેરાની તૈયારી થાય છે અને
જો તો સાડી આવી ગઈ છે માધવ ટેક્સટાઇલની અને રૂપિયા છે બેંકના. માધવ ટેક્સટાઇલના જે સાડીના આવ્યો આવ્યો હોય ને ઈ.
એ છે કડકે કડક નોટું. ચાલો તે મામેરું વધાઈએ. આ પ્રથા આવે એક, મને કેમ આવે એ મને નથી ખબર. એક જો કે મેં એક રીલ્સમાં હમણાં જ કીધું, તો કદાચ એ રીલ્સ મેં અપલોડ કરી તો જોતા આવજો.
મામા જય શ્રી કૃષ્ણ.
લે.
કેમ છે?
હજી મળશે.
બહુ બહુ આટ ઠંડા હો. જય શ્રી કૃષ્ણ મમ્મી. બસ મજામાં. સરસ સરસ. આ મારી મામી છે દજડીથી. ગાઈસ, તો ફાઇનલી મામેરું પતી ગયું અને હવે ફંક્શન છે હલ્દીનું, પણ થોડીક વાર અહીંયા અમે ફોટોશૂટ કરીએ છીએ. તો
હવે ઢગ જમવા આવે છે, એટલે ઢગ જમીન જાય પછી નિરાતે આપણે બપોર વચ્ચે આપણે પાટે ઉટાડવાનું ને હલ્દી રસમ ને એવું બધું કરવાનું છે.
અચ્છા, સરસ સરસ.
આજ કન્ટિન્યુ રહેશે કાર્યક્રમ, એક પછી એક પછી એક પછી.
તમે ઉભા રહો ઘડીક, મારે ઓલી રીલ્સ લેવાની.
રીલ્સ
તૈયાર રહેવાનું પછી.
કાલે સવારમાં તો આપણે બીજા ગામ જવાનું છે.
હાલ તો કરે
રાજના નીચે વાળા સુરેશ દાદા રહે ને એના ગામ નેસડી.
નેસડી
એટલે લગનમાં જાઓ.
લગનમાં જવાનું થતું જ નથી, કેન્સલ.
લગનમાં જવાનું થાય છે. કાલે એક જ દિવસ લગન છે છેલ્લા.
બસ
ઈ ધરાઈ રહ્યો છે લગન કરી કરી કે ના લગન કરવે છે ને તો.
એટલે કાંઈ નહીં, ચાલો મમ્મી ને ભાઈ ફોટો પડાવે. હા
હવે મહેમાન આવશે ઘરે જ આવશે.
એવું છે, પણ આવી જાજો જમવા સમય પાછા.
નથી ખાતી.
બહાર નથી ખાતા?
બહાર ખાવ પણ ગળે નથી ખાતું.
એવું છે ને? હા તે વાંધો નહીં. હા આવજો. હા આવશું આવશું ચોક્કસ.
બધા સારી ભાઈ.
હા ચોક્કસ. જો અહીંયા ફોટોગ્રાફી શરૂ છે, સિમરણ ને બધું. હાલો સિમ, મારા કાકી છે ને સિમરણ ના છે.
એમ કરીને સંભાળ્યું કાકીએ, સિમરન સિમરન એટલે તમે ભૂલી જાવ એમ નો.
કાકા કાકા હું કે કાકાનો એક મસ્ત શબ્દ. કાકા પિયર નું હું હામું મળે એટલે લાગે?
પિયર નું કૂતરું સામું મળે ને તોય લેડીઝ લોક ને એમ થાય કે મારા પિયર નું છે. બોલો.
ગાઈસ, તો ફાઇનલી ઢગ જમવા હમણાં મહેમાનો આવે છે.
પછી શું કરવાનું?
પછી ઢગ જમ પછી જમશે ડાયરેક્ટ આવીને બેહીન ચા પીન. હજી તો વંડા છે.
કીધું વંડા વટી ગયા એમ કીધું એટલે તમે.
હા, તો બધા બસ વાટ જોવે છે સ્વાગત માટે. જય શ્રી કૃષ્ણ દાદા, કેમ મોડા આવ્યા?
અહીંયા જતા રહ્યો ને.
એવું હતું?
તું હતો તને ભલામણ કરીને બેઠા હતા.
હેનું કરી?
તને બધી ભલામણ કરી કોને? ઓલા ભાઈ
નહીં, મારા મોટા ભાઈ કરી. બે એક હરખા કપડા પહેર્યા ને એટલે.
હા, બે ભાઈ ન્યા એ જતા ને.
હા
આવ્યો હતો ને ચા પાણી દેવા હાટું, તો મહેમાન આવ્યા છે તો પાણી ને એવું દેવા મોકલો.
હાલો મોકલો. અને ગાઈસ ફાઇનલી બધા મહેમાન આવી ગયા છે, બધા બેઠક લઈ લીધી છે. હેતાંશ કેટલા જણા આવ્યા?
બસો.
બસો. ગાઈઝ અત્યારે છે જમવામાં ફૂલ ડીશ અને ઢોકળા ઉપર આજે હુમલો બોલાવવાનો છે.
મસ્ત ઢોકળા છે.
થઈ ગઈ છે ને.
ઓય તો અવાજ કરમાને
ચિંતન ફુવાની ચોઈસ બહુ સારી છે રસોઈની.
પણ ગયો ચેતનભાઈ ના ઓલામાં મસ્ત
ચાલો નહીં, ભૂક્કો બોલાઈ ગયા બરાબર.
હા, રસોઈ બધી સારી.
રસોઈ હતી.
મિત્રો, તો અત્યારે અમે આવ્યા છીએ અમૃતવેલ ગામમાં. ગામમાં સરસ મજાનું મંદિર છે અને ગૌશાળા છે, ઘોડા છે, સફેદ ઘોડા છે, કૂતરું છે.
અહીંયા પ્રદર્શન હતું ને ક્યાં?
આ પ્રદર્શન ઉપર જ આપણે બેઠા છીએ. અહીંયાથી રૂપિયાનો સિક્કો નાખો ને તો
ના ના ના,
અને ટપક પદ્ધતિની પાઇપ પણ છે.
પાછળ થાય. હા હા, તે ઈ તો કહું,
અહીંયા અહીંયા પ્રદર્શન અહીંયા કાચમાં લઈ લીધું. આપણે આવ્યા ને ત્યારે તો આમ ગુફા બનાવેલું હતું.
નહીં, હશે હજી પાછળ કિના છે.
ઈ તો પાછળ છે. કૃષ્ણ ભગવાને ડુંગર ઓલો કર્યો છે ઈ.
છે ને કૃષ્ણ ભગવાનની લીલા છે.
હા, તો આ પ્રદર્શન જ છે.
એટલે તો એ તો
હા, અભિષેકભાઈ તડકો બહુ પડે.
હું
નીતામાં હારો ખોવાઈ ગયા છે.
બે ન્યા ઝાડી પાછળ વાતું કરે છે કપલ. આ અમાર જમાઈ છે, જો દાઢી બાઢી વધારી, આમ લોકો બીજે ને હજી કાળા ચશ્મા પહેરે ને અને બ્લેક ગાડી, હે લાગ્યા જ કરે. આ તમે તડકામાં નથી રાખવાના, ત્યાં છાયા ખુરશીની વ્યવસ્થા કરો.
નવા જમાઈને હાચવો, જૂના જમાઈ તો કાળા જ છે.
હવે તો સહી, આ નવા ના હાચો
નવા કાળા નો થઈ જાય લગન આવે ત્યાં લગી.
તમે છાયા રહેજો.
નો થાય એવું.
હા, નકર ગોપી થોડી લાગશે, તમે કાળા લાગશો.
તમે હું અહીંયા ડોલ આગળ બેઠા?
અમે
હું હું ગાળસ
એમાં હું ને છે ને કાંઈક એવો વિચાર કરવી છે. એટલો મસ્ત પવન આવે છે અને અહીંયા ખાટલો નાખ્યો હોય ને તો મજા જ આવી જાય
મઠ્ઠો વધારે ખવાઈ ગયો છે.
મજા જ આવી ગઈ.
ઝોલું લેવાની.
ખાટલા નથી અહીંયા, લ્યો બાકડા છે.
હાલો આપણે મથુરા જઈએ.
એ સામે સામે ઓલા પણ બે હોય તો હિંચકામ સારું છે. ખાટ તો ક્યાં?
મથુરા જઈએ હાલો, અહીંયા આગળ વાદળા ગડગડાટ થશે ને કૃષ્ણ જન્મ થશે.
ન્યા વાસટ આવશે, વાસટ આવશે ન્યા.
હા, વાછટ આવશે ને. આ ફોટો પડે છે આપણે બધું
ત્યાં અંદર હારું
પણ
હાલો
દર્શન દર્શન
નથી
જોઈ આવી.
કરીને.
આવ્યા મારા ઈ નથી આવ્યા.
ત્યાં છે અંદર હારું.
ઈ તમારી એસી માં બેઠા એને ફોન કરો એટલે આવે.
એટલે બોલ તો
ગાર્ડન બેઠા છે
તો ન્યા ગાડીમાં બેઠા એસી માં.
તો હું એને અહીંયા કામ હતું.
બોલાય તો.
જો નજીક આવો થાય, તમે દૂરથી જો.
વરાજો દાંત નથી કાઢતો.
મારી બેન જોશે ને તો કહે કદાચ ચિંતન ઓલા વ્લોગમાં આવી ગયા.
થોડાક આમ ખુલ્લા મનથી દાંત કાઢ, આમ ભાવુક મનથી આમ લાગવું પડે. આ દા- અભી દાંત કાઢે છે, ચોખ્ઠું નો બહાર કાઢતો. દાંત કાઢવાના, સ્માઈલ આપવાની ખુલ્લા મનથી.
સ્માઈલ આ બંનેની સેમ. મેડમ, થોડો હાથ નીચે રાખજો, સેમ ડાઉન.
ઓકે,
યસ, યસ. હવે જોવો એમની સામે. યસ સાહેબ, તમે ટચ કરજો. થોડો આ બાજુ ટચ કરો તમારો.
ઉપાડી લેવાનો હોય છે કે વરાજો મીટિંગમાં છે, કહી દેવાનું થોડી દેર કે બાદ કોલ કિયા જાય.
રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 સીતા રામ રામ રામ. હે ઘોડી? હા હા, ઘોડી નાની થઈ ગઈ.
વછેરું છે એલું ઓલું હોય કે.
બહુ મસ્ત આની આંખો છે, આની આંખોમાં ખોવાઈ જવાનું મન થાય. ઘોડી હોય તો આવી હોય. જો એટલી સરસ એનો લુક છે, પિંક પિંક એની આંખો કે જાણે બે હાથ જોડીને એને પગે લાગવાનું મન થઈ જાય.
માણકી ઘોડી કહેવાય ઘનશ્યામ મહારાજ.
વાહ, બાજુમાં મસ્ત નંદી છે.
નંદી એટલે આમ દેશી ભાષામાં પેલા કુટિયો કહેતા, પણ આમ એને
ફૂટ્યો.
એનું ઓરિજિનલ નામ નંદી છે.
નંદી વાહન છે એટલે આને નંદી કહેવાય. પણ ડાયો નંદી હોય ને એવું લાગે, નકર નંદી છે ને બહુ ગોલા નંદી હોય, ડાયો નંદી બહુ ઓછા હોય.
એક ઓલી
વાહ,
પણ જોતા એવું લાગે છે કે આ નંદી ડાયો હોય
બાજુ છે નંદની.
એમાં
ને એવું.
જો એને જોકો નહીં વાગતો હોય,
ચિંતનભાઈ જેવા નહીં ખંજવાળે જો.
બિચારા નાક પાસે ખંજવાળ આવે છે જો.
બે ખંજોળી દો.
નક્કી ના કહેવાય, એની પાસે ના જવાય
હવે અહીંયા જો એને ઘાસ કેવી રીતે આપવામાં આવે ખબર? આવું કટિંગ કરીને જો, ઝીણું ઝીણું કટિંગ કરીને આવે, ચાવવામાં સારું પડે ને.
છે ને. ઓછું ચાવવું પડે, કેમ કે એની પાસે પતંગ છે, મારું કેક કપાઈ ગઈ રે. તો આ મસ્ત ભોળી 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 ગાયો અને બધા
એક હરખી ઉંમરની ગાયો છે જોયું? એટલે આમ એક મહિના બધા ઓલા હોય ને વાછડા એવું લાગે, એવું લાગે.
એવું છે. તો બધા ભાઈઓ અને બહેનો,
રોવે છે બિચારા.
ભાઈઓ જ લાગે છે.
બધા ભાઈઓ છે. બિચારા શાંત છે એટલે ભાઈઓ જ હશે. ક્યાં? અરે વાહ, હેતાંશને બોલાવો.
એ તો ગાય નાની
એ કઈ કે આ ગીર ગાય કે એવું કઈ હશે, કેમ કે આ પણ બધામાં વાહિકા ઓલા લીટા વાળી ગાય, રાતે એકોય આખી ગાય નહીં.
નથી, એ તો ગીરગાય હોય એને, પણ એ આખો વેલો હોય પિનલ,
મારે તમને અડવું છે માતા.
વેલો હોય વેલો.
જો આ દેશી ગાય, દેશીમાં દેશી, ઓરિજિનલમાં
હે સરસ.
દેશી નથી, દેશી હોય ને આમ
ઓરિજિનલ ગાય, ઓરિજિનલ
તમે
શિંગડા હોય.
ઓરિજિનલ ગાય,
એકબીજાનું નો ખાવ, પોતપોતાનું ખાવ, બધાને ભાગે ભળતું મળી જવાનું છે.
આ એ કેકનો કપાઈ જાય જોજો.
ઓરિજિનલ ગાય.
જા હેતાંશ, હેતાંશ, આ ગાયને હાટું લેતો આય. હેતાંશ,
હેતાન જો અહીંયા આય, એક વાત કહું,
જલ્દી આય. આ લેતો આય, લીલું લેતો આય.
એક ઘાસ લેતો આય.
હાલે આ રાખ, ગાયને ખવડાવે.
હું તો ન્યાય ખવડાવું,
અરે આ મસ્ત છે અહીંયા જો. અરે અહીંયા અહીંયા અહીંયા
આયા ખવડાવું.
અહીંયા ખવડાય.
અચ્છા, ન્યા એક એક કરીને ખવડાવું.
એક એક કરી નાની છે.
હાલે ના ફોટો પાડી એક જયદીપ બાપા, જનકભાઈ પાડી.
લાડુ.
હા તો કાને લાડુ.
અલે
અત્યારે એક ગીત યાદ આવે છે મને, તો હું ફરમાવું છું.
હેતાંશ ચપ્પલ બૂટ બગડશે પાછ.
બુટ બગડશે. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો. માહોલ બની જાય છે તમારું ફેમિલી સાથે હોય ને તો.
ભાઈ મારો ફોટો તો મસ્ત થયો.
અને આ ઇન્ડિયાની મોજ છે, વિદેશમાં આ બધું ના મળે.
જો
હે મારું વનરાવન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું. આ બાજુ છે ને મોટી મોટી ગાયો છે ને નીચે સુવિચાર લખેલા છે. કેમ છો માતા? બરાબર મજામાં? હેતંશ
ખાઉં જો, તને નથી ખવડાવું, જા આને ખવડાવું.
બે ને એક એક આપો.
ભગવાનની ગાયને,
જો પાછળથી જોવો,
ભગવાનની ગાયને ખવડાવું, એને નહીં.
બધી ગાયો ભગવાનની હોય બેટા.
ભેંસ રાક્ષસની,
ભેંસ ભગવાનની હોય નહીં, એ ભગવાનની જ હોય.
બધું ભગવાન.
હા, આ સૃષ્ટિનું ભગવાનને બધું આવડે, સૃષ્ટિનું સર્જન જ એને કર્યું છે.
એને બધાનું નામ આવડે, આખી દુનિયાનું બધાનું નામ આવડે ને.
એને બધાને આવડે. લાડુ નામે એને ખબર હોય શું છે એ.
મારું
તારું નામ તો આવડે જ ને.
અને આનું નામ ઉપાડ્યું
એનું નામ તો અહીંયા જે સાચવતા હોય ને એને ખબર હોય.
એ આ
બહુ બધા ખાય છે, બધાને થોડુંક થોડુંક આપો બટા. નંદી
એ રોવે છે પણ
કેમ
ખબર નહીં લાવે ને ખોવડાવ, એના ખોબડા ઉપડી.
કેવી પહાડી છે. જા જા લઈએ જલ્દી, દોડીને જા, હું અહીંયા જ છું. ત્યાં થોડીક વાર ફોટોશૂટ શરૂ છે. શું દેખાણું? જલ્દી જલ્દી, મને કંઈક થઈ ગયું ક્યુરિયોસિટી. શું છે?
જો અમે બે છે.
જીવતા છે, જીવતા છે. હા, આ પક્ષીઓ કે પ્રાણી સંગ્રહાલયમાં જોયેલા લાગે છે. એ ઢેલ છે, પક્ષી નથી, ઢેલ છે, ઢેલ.
ઢેલ ઢેલ.
જો ઢેલ નો ખાય. આ ગૌ માતા,
તે કેવું છે?
ગાય માતાની સેવા કરવાથી શું થાય?
ફોન મળે.
સાચી વાત.
ઈ ભાઈ છે મહેસાણાના, અહીંયા સેવા
ન્યા ઠેઠથી અહીંયા આવ્યા સેવા કરવા. બહુ સરસ કામ કર્યું, બહુ સરસ.
ફોટો પાડલો.
હા,
વિડીયો ઉતારે છે તમારો. પછી તમારા વિડીયો તમારા દેશમાં તમારા ફઈ જોશે.
અમારે સિટી સિટી વીઘા જમીન હો બેન.
ક્યાં છે તમારે
સિત્તેર વીઘા.
હા, એક ટકા. પણ અમારે બહુ નહીં ના પાડે કે તમે પગારમાં કરવા ના લ્યો.
હા
અમે મા બાપ અમારે બે મરી ગયો.
હા હા,
પછી અમે ઘરેથી ને હું નીકળી ગયો. તો મેં મને કે જો ગૌશાળામાં કામ કરજો.
ડોગી છે? હાલો હાલો હાલો, અહીંયા શું છે?
ઓલા વિડીયો મસ્ત લાગે.
ક્યાં છે આર્મી ડોગી?
આ રહ્યા, હું તો છે, બે છે,
નજીક નો જાતો નકર પકડાય એટલે ભૂકા કાઢી નાખે.
આર્મી ના
હુતા છે, હુતા છે. હઈ તાર તું
જર્મન શેફર્ડ કે ને એ છે, જર્મન શેફર્ડ છે.
જો સાવધાન એવું લખ્યું છે હેતાનભાઈ.
હેતાંશ
સાવધાન એટલે,
જો આ કેટલી ચાલો ચોવીસે કલાક ગમે ત્યારે તમે આવો.
સાવધાન એટલે.
બીવાનું એમ એનથી. અને મિત્રો પ્લીઝ અત્યાર સુધી વિડીયો જોતા હોય તો વચ્ચે સબસ્ક્રાઇબ કરી દેજો ને, એ બટન તમારા માટે છે. ખુશીઓ અમે આપતા રહેશું, અમે અમારું જીવન વેચા કરશું. બસ તમે અમને ખુશીઓ આપ્યા કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને હા લાઈક કરી દેજો. આવા કલરનું બટન હશે, આવું હશે આવું, તો પ્લીઝ લાઈક કરો.
અમારો બે ઝૂલે ફોટો પાડવો
અને હા, ત્યાં સુધી આમ ઝૂલે ઝૂલીએ, પણ પ્લીઝ લાઈક ને સબસ્ક્રાઇબ મારો રાખજો.
જયદીપ કમ.
અને સાંજે હજી રાસ ગરબા છે. તો ગાઈસ ફાઇનલી અમે પાછા ફાચરિયા પહોંચી ગયા છીએ. હવે કલાક પછી હલ્દીનું આયોજન છે, એમાં તો ફૂલ મસ્તી કરવાની જ છે. વિડીયો જોયા કરજો. અને કલાકનો સમય છે ને તો થોડીક વાર સૂઈ જઈએ, કેમ કે બપોર વચ્ચે ગામડામાં અચાનક ખબર નહીં કુદરતી ઊંઘ બહુ આવે અને આખું ગામ સૂતું હોય તો બસ સૂઈ જઈએ થોડીક વાર, અડધો એક કલાક સૂઈ પછી કુર્તા પહેરવાનું છે અને હલ્દીનું સેલિબ્રેશન કરશે. મસ્ત સૂતો હતો અને ફોન આવ્યો કે હલ્દીના કપડાં પહેરીને ફટાફટ આવો. ભાગીને દોડીને ઉઠીને ઉડીને કપડાં પહેર્યા. હલ્દીનું આ બાજુ સેટઅપ રેડી થઈ ગયું છે. બસ થોડી વારમાં હમણાં હલ્દીનું ફંક્શન શરૂ થશે. હેતાંશે કુર્તો પહેરી લીધું છે, એની સિવાય બધા પીળા કપડાં પહેરી લીધા છે. થોડા ગાડલા અમે સીધા કરી લઈએ પછી તમને વિડીયોમાં કન્ટિન્યુ કરું.
હા.
તો આમાં કંઈક નાખે ને ગોળ ગોળ ફેરવે, જો હલ્દીમાં આવું જ હોય.
માર બા જો હલ્દી માં આવી ભીનું કરી નાખવાનું અને પછી લગાવવાનું હાથ, પગ, મોઢે, ગાલે, માથે. આ લગ્નમાં સૌથી વધુ ખુશ હોય અને એન્જોય કરતા હોય તો એ આ કપલ છે. એની સ્માઇલ જોવો તમે, સ્માઇલ. તો બે ફૂલ એણે જ લઈ લીધા, ભાઈને કાંઈ આપતા જ નથી. ભાઈ બિચારા એના નવા ફૂલ લે છે હલ્દી બરડા વગર.
એટલે ત્રણે અડધા અડધા જ કહેવાય.
સૌથી નાની ઉંમરના બે બાળકો હલ્દી લગાવે છે આ અને આ ફૂલ ઉડાડે છે.
હાલો હવે બધી એ ગોપી હાલો.
હવે મજા આવશે. હવે આ ફોર્માલિટી વાળી પતી ગઈ, હવે આપણી
અરે હાલો આપણે બધા છોકરા. હાલો હવે આપણે
હલ્દી આવ્યા.
રંગી નાખી.
જો જો જો,
દેખો મેરી હલ્દી હે.
લાગી મને આમાં લગાવી, મને હાથમાં આપો મને.
રાખવાના પેલા એવો
ધીરજ રાખજો, બધાને મળશે, બધાને મળશે.
ઉપર ઉપર હું કહું જરા.
હા જો આજે છે ને પોઝ, આમાં ફોટો પાડવો જ પડે પણ ઉપરથી સારો લાગે. વાવ સરસ, હસતા રહેજો. સરસ, બધા એકબીજા ઉપર નાખ્યા. ગાઈઝ હેતાંશ ને જોજો જોજો, એ એ ઓય ભાઈ તા એ ઓ હો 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 હો, કોણ છે આ ખીજાણા?
અલા બધા નથી.
આ સાઈડમાં જ વહી ગયો. ખીજાવાની વાત આવે ને એને ખબર પડે ને કે કાંડ થવાનો છે એટલે ઈ સટકી જાય.
ખીજાણા ખીજાણા.
હા ટાણ ટાણ.
ચલો અહીંયા.
ઉપર કોઈ નો નાખે ભાઈ.
ભાભીને જાઓ. અરે વાહ, વન ટુ.
ઈ કે છે.
આ એક ક્લિક માટે આ કપડા પહેર્યા, હવે બદલી નાખી. એ લે
વેલ્યુ કપડાની.
એ એ યુનિક આઈડિયા લાઈ લાય.
તમે ચશ્મા તમે
હાલો એ બી ભાઈ નહીં લાઈ.
હાલો બધા નિશાન લેવાના આવે.
મુકેશ દાદા, મુકેશ દાદા, ગોત દોડ દોડ દોડ. આ એ મેં મારું નામ ક્યાં દેશો? એ એ એ એ એ એ એ આ હા હા ટન ટન.
ત્યાં તો સીધો
અવાજ જોયો તમે? અવાજ ઉ એમ આવે. હવે બા જાય છે. આ છે ને પાઠક ઓઠામણ છે.
શબ્દ તો એક્ઝેક્ટ મને નથી ખબર, ભાભીને ખબર હોય, આને ખબર હોય.
ઊભા થઈ જાઓ દાદા,
ઊભા થઈ જાઓ,
હમ હે શું કહેવાય આને?
ઊભા રહ્યો. થોડા કામ આવી
પાટે ઉઠાડે.
પાટે ઉઠાવવાનું.
પાટે ક્યાં છે? આમાં પાટ ક્યાં છે?
હા નહીં, આ બાજોટ ઉપર જ બેઠા ને અત્યારે કાઈટ ઉપર બેસી ગયા છે.
હાલે હાલો, તમે આવજો હતો ને.
અત્યારે પાછી થોડીક ફેસિલિટી આવી ગઈ કે
ધીમે ધીમે સોફો આવશે, પછી
ફોટો ફોટો પાડજો અમારો.
એકચ્યુઅલી છે ને, એકચ્યુઅલી કમર બહુ દુખે બાજોટ ઉપર બેસે ને ત્યારે.
રિક્ષા આવે. વાહ વાહ, ખોખર ફેમિલી. થોડીક વાર ફોટો પાડવા માટે આવ્યા અને પાછળ છે ને બોર્ડ છે, જો આ બોર્ડ મેં પહેલી વાર આમ તો એટલે નજીકથી જોઈ, દૂરથી જોઈતી અને એકવાર જોઈતી તો એમાં બોર નહોતા આવ્યા, આમાં આવેલા છે.
છે ને અહીંયાથી આમ તમે તમે આ ચુંદડી અહીંયાથી પકડી રાખો.
મસ્ત આવે, ચાલો પ્યોર દેશી.
શું હું કરે શું એ
ખોદાળી કરવાની ઘાસ કાઢે છે.
ખેતી કરવા મળ્યો? આ તે વાયું બાજુમાં છે ઈ. હે
એવું લાગે છે.
હા, પાડ દે, લે બેઠું લઈ લે. પછી પછી
પછી
જો આ દાડમ આવેલું છે, ઘણો મોટો છે, કાચી છે ઈ, કાકી છે. હા, અને હવે આવી ગયા છીએ આંબાવાડીમાં, પાચરિયાની આંબાવાડી. બધા ફોટોશૂટ કરે છે પણ હવે સમય બહુ ઓછો છે અમારી પાસે તો છે. જેની વાડી છે ને એને હવે ઘરે જવું છે, સમય થઈ ગયો છે એટલે અમે ફટાફટ નીકળીએ. થોડી વાર ફોટોશૂટ થાય એમ છે, બ્લોગનું શૂટ થાય એમ નથી, એટલે મેં કીધું સ્પીડમાં તમને હું બતાવી દઉં. ફોટોશૂટ છે શરૂ અને ઓલા ભાઈને હવે ટ્રેક્ટર પેક થાય છે, જવું જ છે.
ફોટો હતો લાવો.
અમે માતાજી ભાઈ, અમે જઈએ છીએ હવે ઘરે ઘર, અને હવે રાસ ગરબામાં જવાનું છે તો અમે અમારું ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ.
ભારત માતા કી જય. ગદર ગદર ગદર
આમ તો અમારું નથી.
મજા આવે ને સર?
આવજો, વાડી બંધ કરતા આવજો.
એ હા
ચાલો તઈ આ અજમા છે અને ટ્રેક્ટરમાં જઈએ છીએ.
પકડજે. અમે જાનમાં આવી છીએ ને ઓલા કેવા આ ત્રણેય વરાજાન છે ને અમે લઈ લીધા, બિહાર દીધા છે ને અમે હાલીને આવી છીએ.
વિડીયો ઉતારો છે. અજમાની સુગંધ લ્યો.
હેતાશ, મજા આવે ને ટ્રેક્ટરમાં? પહેલી વાર બેઠો ને લાઈફમાં?
હા, પહેલી વાર જેસીબી બહાર બેસી ગયો.
જેસીબી મેં જ બેહાડ્યો હતો તને. મજા જ આવે કે મમ્મીને કે તમે બેઠા નહીં, બાકી મજા આવે.
હવે
બાવળિયા આક્રમણ કર્યું, બાવળિયાએ આક્રમણ કર્યું. પ્રોબ્લેમ ही प्रॉब्लम है. ट्रैक्टर ऐसे ऐसे आड़ा आड़ा होता है,
અમે
रोदा आता है इसमें, किया की तरह स्मूथ नहीं चलता. ચાલો તે અમારું ટ્રેક્ટર રોડે સડાઈ ગયું, અમારો માંડવો આવી ગયો. ઓય, કે છે ગારિયાધાર વંડા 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 જાવું છે તો હાલો બેસી જાઓ.
પાસે આવતા લાવ હેતાજ ને ઉતાર.
રે તું બોલ રે શ્રી ગોવર્ધન ગિરધારી.
આવડ્યા એમ જ હતું કે હા પીળું.
મોલ રે તું બોલ રે શ્રી ગોવર્ધન ગિરધારી. મારા મદન મોહન ને મોપારે મોતી જડા, મારા મદન મોહન ને મોપારે.
અહીંયા જો આ લોકોનું કંઈક અલગ જ સરસ.
વાતું નથી, ચશ્મા લેવાતા નથી, તોય બાડી આંખ મારે ઝમકુડી રે ઝમકુડી. મુંબઈ જવાતું નથી, ચશ્મા લેવાતા નથી, તોય બાડી આંખ મારે ઝમકુડી રે ઝમકુડી. એક સણાની બે દાળ ઝમકુડી રે ઝમકુડી, એક સણાની બે દાળ ઝમકુડી રે ઝમકુડી. મુકેશભાઈ ને જાજી હાળી ઝમકુડી.
એકે હજારા છે, એકે હજારા.
એક બાડી એક બોબડી ઝમકુડી રે ઝમકુડી, એક લંગડી એક લુલી ઝમકુડી રે ઝમકુડી. લંગડી કે મારે સાયકલ લેવી ઝમકુડી રે ઝમકુડી, કુંડલા કે મારે વ્હીલચેર લેવી ઝમકુડી રે ઝમકુડી. કુંડલા જવાતું નથી, સાયકલ લેવાતી નથી, તોય લંગડી પેન્ડલ મારે ઝમકુડી રે ઝમકુડી. કુંડલા જવાતું નથી, સાયકલ લેવાતી નથી, તોય લંગડી ડિસ્કો કરે ઝમકુડી રે ઝમકુડી.
મમતા માસીને ટેગ કરો આમાં, મમતા માસીને.
ડિસ્કો બહુ આવડે.
આ ઓમ છે, ગાયબ કરી દો.
ક્યાં છે ઓમ?
જો અહીંયા પેલા બેહી જા, બેહી જા, તું નહીં જાય તમ તારે.
ઓમ ક્યાં લખેલું?
આગળ વહી જા જોજો. એ વહી ગયો.
આયા છે.
ઓળખી ગયો. જા જા તું વંડા જાશો ને, જા જા જલ્દી. હું સાપ ની સાપ લેવા જવાનું છે, સાપ. જા જા તું, ઓલા વહી જાહે જનક. પણ ગાઈસ, કુર્તા પહેરીને રેડી થઈ ગયા છીએ. હવે રાસ ગરબામાં ધૂમ મચાઈએ. આઉટફિટ બતાવી દઉં તમને બધાને. તો ભાભીનો આઉટફિટ આ ટાઈપનું છે, અલગ જ છે, કંઈક યુનિક છે. ગળામાં સોનાનો હાર અને કે શું કહેવાય ભાભી?
નેકલેસ.
નેકલેસ દેખાશે તમને. આ જનકનું આઉટફિટ, આ પપ્પાનું, આ ભાઈનું
ઓલું છે જેલી. આ જેલી.
જેલી, આ જેલી, cherry ભૂખ લાગે ત્યારે.
ચેરી, ચેરી, sorry,
હેતાંશનું આ છે. મમ્મી આ બાજુ ફરી જાવ તો સરસ. જો વિનુભાઈ પીઠવડી, ધીરુભાઈ ગજેરા.
ધીરુભાઈ,
ઓકે હાલો એ ઓકે. તો આ બધાના આઉટફિટ છે અને આ મારા બા.
બા સાડીમાં છે. તો આ બધાના આઉટફિટ છે અને આ છે મારું આઉટફિટ. કંઈક અલગ છે, કંઈક કેવું છે ખબર નહીં, પણ ખબર નહીં, તમે કમેન્ટ કરો. કપડા બધાના બરાબર. બાકી આજના પ્રસંગમાં જેટલી સાડી પહેરાઈ હતી એ મોસ્ટ ઓફલી અમારે ત્યાંથી શોપિંગ થયેલી હતી, તો એ તમે બધું જોયું. બસ હવે ગરબા એન્જોય કરીએ. નાસ્તામાં શું છે એ એમના માટે તમારે વિડીયો જોવો પડશે અને ગરબા રમીએ. તો કાકા આવી ગયા. ગાઈઝ, નાસ્તામાં ભેળ અને જો એ લાઈવ બનાવતા જાય છે. હાલો બધાને પહોંચાડો ભેળ ભેળ. મેં ડાન્સ થતો લાગે છે, ક્યાં છે? હા જો, વાહ વાહ, સરસ ડાન્સ થાય છે. સાથે સાથે હું ભેળ ખાઉં છું. ગાઈઝ, તો બહુ ગરબા લીધા. હવે કાલે સવારે વહેલા ઉઠવાનું છે ને જાન જવાની છે. કયા ગામ જાશું એ જોજો વિડીયોમાં. અને હવે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. આજનો દિવસ બહુ વ્યસ્ત રહ્યો, પણ વચ્ચે એક કલાકનો આરામ થઈ ગયો ને તો મજા આવી ગઈ. આવા દિવસ બધાના રહી
એ બધાને શુભકામના.
અને શુભકામના. હવે તમને હું એક વ્લોગ સજેસ્ટ કરું કે કયો તમારે જોવાનો છે. અમે એકવાર ગયા હતા કિસના નેચર પાર્કમાં, ત્યારે ભાઈનો બર્થડે હતો કા ભાભીનો બર્થડે હતો, આમ તો લગભગ ભાભીનો હતો.
હા.
તો ઈ વ્લોગ તમારે જોયો તો બાજુમાં ક્લિક કરો, એ જોતા હો. આવજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.